ઢૂડી તું હાચવજે. અનમાં ભરજે ભરજે લાલાજી સુરીપુરના મારા અંકિત ભાઈ વઘાર મેહુલ ભાઈ ને તું મારી ખત હાચવજે. વિક્રમભાઈ સ્ટુડિયો ડભોડાના મહેમાનો, દીક્ષિતભાઈ ચૌધરી, અજયભાઈ વઘાર, મારા ભૂરા ભાઈ નો આ બધા ભક્તોનો, મારા પોપટજી વઘારનો યા સભ્યોનો તું માતાજી વરને ભાન રાખજે. એમનો જોઈએ નો સપનો પૂરો કરવા લાલાજી કે મારી ખત જહુ ન કોતરાજે. અનમા ભરજે ભરજે પેઢીએ પેઢીએ પીર પાકતા નથી. મારા સતીશભાઈ ને આ ભુવાજીના લાડવાયા દીકરાને ઓ મારી માતા તું હાચવજે, હોવરનું આખું લખજે. એ ભરતસિંહ કનુ કાકાની અમર જોડીઓ રાખજે. સુઢિયાના મહેમાનો દેરું આલયે કોઈ દાડો ઓછું ના હોય પાવડિયા રે. ભાઈ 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 ભાઈ.